હેલો દોસ્તો, હમણાં જ મેં એક વિડીયો બનાવ્યો હતો જેમાં એક ભાઈએ કમેન્ટ કરી હતી કે હરિભા મરચુંની કિંમત શું છે. એ ભાઈ સાથે મેં પર્સનલ વાતચીત કરી અને સંપૂર્ણ માહિતી આપી દીધી હતી. પણ આજે આ વિડીયોમાં આપણે તમામ મિત્રો માટે પણ એ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, એટલે વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો મિત્રો. હરિભા ચા પછી હવે હરિભા મરચું, હરિભા હળદર, હરિભા ધાણા જીરું પાવડર એવા ઘણા નવા પ્રોડક્ટ લોન્ચ થયા છે. પણ સૌના મનમાં એક જ પ્રશ્ન છે કે આ પ્રોડક્ટ માર્કેટમાં ક્યારે આવશે, કેવી રીતે સેલ થશે, એની કિંમત કેટલી એની કિંમત કેટલી હશે, બજારમાં મળતા મસાલા કરતા સસ્તા હશે કે મોંઘા? આ તમામ માહિતી આપણે આ નાના વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ, એટલે વિડીયોને એક લાઇક જરૂરથી આપજો અને તમારા સગા સંબંધી અને મિત્રો સાથે શેર કરવાની વિનંતી. મિત્રો, સાચું કહું તો ઘણા ભાઈઓ એવા છે કે sbhindustani ટીમના વિડીયો જોયા વગર એમને ચેન જ નથી પડતી. એસબી ટીમ જો રોજ વિડીયો મૂકે તો મજા આવે અને જો કોઈ દિવસ ન મૂકે તો લોકો એક વર્ષ જૂનો વિડીયો પણ જોઈને મન સંતોષી લે છે, કારણ કે એસબી હિન્દુસ્તાનીના વિડીયોમાં કંઈક શીખવા મળે, કોમેડી મળે, હસાવાનું કામ થાય અને સૌથી મહત્વની વાત, એકદમ રિયલ લાગે છે. ઘણી કોમેડી આપણે જોઈને હસીએ છીએ, પણ ઘણીવાર લાગે છે કે આ તો બનાવટી છે, પરંતુ એસબી ટીમના વિડીયો તમે પૂરા જુઓ તો એકદમ કુદરતી, દિલથી અને રિયલ લાગે છે. એમાં એક્ટિંગ સાથે ડાયલોગની પણ ખૂબ જ મહત્વની ભૂમિકા છે. હવે વાત કરીએ હરિભાના નવા પ્રોડક્ટ્સ વિશે. એની સાચી અને ફાઇનલ કિંમત તમને ટૂંક સમયમાં એસબી શોપિંગ એપ પર જોવા મળશે. અને હા મિત્રો, એમની પોતાની ઓનલાઈન એપમાં ભાવમાં થોડો ફેરફાર પણ થઈ શકે છે, એટલે થોડો સમય આપજો. જો જેમની ચાની ક્વોલિટી શાનદાર છે એવી જ ક્વોલિટી જો બીજા પ્રોડક્ટ્સમાં પણ રહેશે તો જરૂરથી એમને સપોર્ટ કરજો. હરિભા ચા પીજો, કારણ કે એમનું એક સુંદર સપનું છે જલ્દી એક વૃદ્ધાશ્રમ બનાવવાનો. તો મિત્રો, ફરી મળીશું શું એક નવા અને મજેદાર વિડીયો સાથે. જય હિન્દ.